Surat શહેરમાં ભારે મંદીના કારણે અને આર્થિક સંકડામણને કારણે ફરી એક પરિવારે સામૂહિક આત્મહત્યા કરી. શહેરના amroli વિસ્તારમાં આવેલા એન્ટેલિયા ફ્લેટમાં માતા પિતા અને 30 વર્ષીય પુત્રએ ઝેરી દવા ગટગટાવીને જીવનનો અંત આણ્યો. આત્મહત્યાની જાણ થતાં સોસાયટીના રહીશો તમામને હોસ્પિટલ ખસેડ્યા. ત્યાં હાજર ડોક્ટરોની ટીમે તેમને મૃત જાહેર કર્યા. પ્રાથમિક તબક્કે મળતી માહિતી મુજબ પિતા પુત્ર હીરા ઉદ્યોગમાં જોડાયેલા હતા, પરંતુ હીરા ઉદ્યોગમાં આર્થિક મંદીના કારણે આર્થિક સંકળામણનો ભોગ બનવું પડ્યું. પરિવારે થોડા સમય પહેલા ફ્લેટ લીધો હતો, જેના 4 હપ્તા ચડી ગયા હતા. આ સિવાય રોજગાર છીનવાઈ જવાને કારણે અન્ય જગ્યાએથી પણ પૈસા ઉધાર લીધા હતા. આ તમામ આર્થિક સંકડામણમાં ફસાઈ જવાને કારણે ભરતભાઈ સંસાગિયા પુત્ર, વનિતા સંસાગિયા પત્ની અને પુત્ર હર્ષ સંસાગિયાએ આ પગલું ભર્યું. ઘરમાંથી એક સુસાઇડ not પણ મળી આવી, જેમાં લેણદારો હેરાન કરતા હોવાથી કંટાળીને આત્મહત્યા કરી હોવાનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. આ સમગ્ર મામલે પોલીસને જાણ થતાં પોલીસ તાત્કાલિક ધોરણે ઘટના સ્થળે પહોંચી, જ્યાં તપાસ દરમિયાન તેમને સુસાઇડ not મળી. આ સુસાઇડ નોટમાં પરિવારને પરેશાન કરતા અનેક લોકોના નામ પણ લખવામાં આવ્યા છે. આ સિવાય પોલીસે તમામ મૃતદેહને પોસ્ટમોર્ટમ ખાતે મોકલી સુસાઇડ not કબજે કરી છે. સુસાઇડ not તેમજ આસપાસના લોકો સાથે પૂછપરછ સહિતની તપાસ પોલીસ દ્વારા હાથ ધરવામાં આવી છે. Bureau report, Daily India TV, Surat.
દિલીપભાઈ છે.
દિલીપભાઈ કોણ હતા અને શું થયું છે?
આ દિલીપ, મારું નામ દિલીપભાઈ છે. આ મારા મામાની દીકરી હતી અને એ મારા બંનેવી હીરાનું વ્યવસાય હતો. એનો છોકરો બી હીરાનું જ કરતો, પણ દિવાળી પછી આ એને તકલીફ થોડીક હીરામાં મંદીને કારણે એકદમ ધંધા સ્ટોપ થઈ ગયા અને મારા બંનેવીને દવાખાનું આવ્યું. એમાં લોનના હપ્તા ભરાણા નહીં કાંઈ, 4-5 હપ્તા માથે ચડી ગયા હતા.
શું કામ કરતા હતા તે?
હીરાનું જ કામ કરતા હતા બે જણા.
અને પુત્ર? બંને જણ?
હા, બંને જણ.
કોઈ હેરાન પરેશાન કરતું હતું?
હવે હેરાન પરેશાનમાં તો બીજી તો કંઈ નથી, પણ એને ફ્લેટ જે રાખેલો હતો ને એને બીજાને વેચી નાખ્યો હતો ને ઓલા પેલા ભાઈ એને કંઈક 50,000 રૂપિયા કે લાખ રૂપિયા જે આપ્યો એ બહુ ખ્યાલ નથી, પણ પૈસા આપ્યા હતા. એટલે એ પાછા એ ઓલા ભાઈને લોન માથે બેઠી નહીં જેને આપેલા હતા એને, એટલે એને માગણી કરતા હતા કે પૈસા અમને તમે નો.
હેરાન કરતા હતા. તમને શું કહેતા હતા? પૈસા નથી શું કહેતા હતા?
એટલે મને તો એમ આટલી બધી મને વાતની ખબર નહોતી, મને ખાલી મને પૈસાનું કીધું હતું. છતાં મેં હમણાં આ 2 તારીખે ભાણાનો ફોન આવ્યો ને કે મામા કે 2000 રૂપિયાનું મને કરી આપો ને, એટલે મેં એને કીધું 2000 રૂપિયા ટ્રાન્સફર કરી દીધા દવાખાનાના હિસાબે.
ઓકે.